જામનગરમાં હિમાલય સોસાયટી વિસ્તારમાંથી એક નેપાળી હોટલ બોયનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા ચકચાર, પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ. જામનગરમાં હિમાલય સોસાયટી વિસ્તારમાંથી એક નેપાળી હોટલ બોયનો મૃતદેહ ગળાફાંસો ખાધેલી હાલતમાં અને શંકાસ્પદ રીતે મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો સંભાળી આ બનાવ મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. જામનગરમાં ખોડિયાર કોલોની નજીક હિમાલય સોસાયટી શેરી નંબર -3માં રહેતા અને એક હોટલમાં કામ કરતા રાજન કેસી નેપાળી નામના 32 વર્ષના નેપાળી યુવકનો મૃતદેહ મકાનની અગાસી પર લોખંડના એંગલમાં ગળાફાંસો ખાધેલી હાલતમાં અને લટકતી અવસ્થામાં મળી આવ્યો હતો. મોડી સાંજે આ મૃતદેહ મળી આવતા જામનગરનો સીટીસી ડિવિઝનનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડતો થયો હતો. ત્યારબાદ શહેર વિભાગના ડીવાયએસપી જે.એન. ઝાલા બનાવના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. પોલીસ દ્વારા નેપાળી યુવકના મૃતદેહનો કબજો સંભાળી જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને તેના પોસ્ટમોર્ટમના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. પોલીસ દ્વારા આસપાસના રહેવાસીઓ તેમજ હોટલ સાથે કામ કરતા અન્ય વ્યક્તિ વગેરેના નિવેદનો નોંધવાનું શરૂ કર્યું છે.